કે મને આ જાનવરોને જોવું તો જાનવરોને મને એમ થાય કે મારું બધું આમને નિરાશ છે, જાનવરોને શાંતિ નથી. છોકરો પરણાવવો છે ને ચૂંટણી લડવી છે ને ધાબુ ભરવું છે ને કાંઈ લોહી ઉકાળા, કપડાની ચિંતા નહીં, જોડાની ચિંતા નહીં, નાવાની ચિંતા નહીં, કોલગેટની ચિંતા નહીં, બ્રશ નથી જોતું, કાંઈ જોતું, કાંઈ કરતા કાંઈ જોવે. અને તોય બાપુ શાંતિથી આપણે હારોહાર જીવે ને. આપણા જેમ જ બધું ખોરાક, હવા, પાણી બધું આપણે જે જોઈએ બધું જોવે. આપણી જેમ બાપુ બચ્ચા હોત પેદા કરે છે ને, પણ એનો પ્રેમ કેટલો. એક પક્ષી હોય, ઈંડું મૂકે, એનો સમય થાય એટલે ઈંડાને સીવે, એ બચ્ચું બહાર આવે ને, બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે. માની મમતા આપણી માની મમતા છે એવી જ એની મમતા છે. અને એ ચાંચમાં આપે અને પાંખું આવે ને ઉડતા શીખડાવે. એ ઉડતા શીખડાવે ને પછી એ કે તું તારા રસ્તે હું મારા રસ્તે. કોઈ દી આમનું કુટુંબ ભાળ્યું? કાગડા, કબૂતરા, ચકલા, પોપટ, કૂતરા, ભૂંડડા, કોઈ પણ જીવ તમે લઈ લ્યો, કોઈનું કુટુંબ ભાળ્યું? આ મારી હાળી છે ને આ મારો હાટુ ભાઈ છે ને આ મારી હાવું છે ને છે કાંઈ ક્યાંય ભાળ્યું? કોઈ દી હાંભળ્યું? પાડો સરવા ગયો તો ભેંસ હાટું પૂળો લેતો આવ્યો, હાંભળ્યું કોઈ દી? હાલે હે ને બધાય. આપણે ચાર ચાર પેઢીઓ થાય તો ચાવીના સુડા આઈને આય ભરાય હોય. ચાવી ચાંદે મરશો, ભગવાનનું નામ લ્યો, ચાવીઓના દીકરાઓ. પણ મુકાતું નથી. મારો કહેવાનો અર્થ એ છે, છૂટતું નથી. અને છોડાવશે તેથી બાપુ રોતા નહીં આવડે. જો ભજન કરેલું હશે તો જ બાપુ મોત સુધરવાનું, બાકી નકર કેટલાય આ કોરોના આવ્યા એમાં કેટલાય ન ગયા, કોઈ બાપો નહોતું અડતું. મારી વહુ છે ને મારો છોકરો, એટલે તારી વહુ છે ને એટલે એમ તો ખાલી પૂછતા હતા કે મારા ભાઈ ક્યાં, તેથી તું તો લાલ થઈ ગયો હતો. તારી વહુ છે ને આ જીસીબી થી હડસેલ એમ હડસેલતા જા ભેગો. આટલી જ વાર છે મારા રામ, કઈ છે નહીં. આજે આપણે આવ્યા છે ને આ મોજ કરી છે, એ જ જીવન છે ને એ જ સ્વર્ગ છે. બાકી જે ભગવાન કાંઈ નથી રામ. એટલા જ માટે મહાપુરુષો તમને મને ખૂબ બધી શાન કરી છે. એટલે આ જલાની વાણી એવું કહે છે, હરીને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ જલાની ઝૂંપડી સુધી ધક્કો થાય અને બાપુ હારા કામ કરો ને એટલે થોડીક ભીં તો પડવાની, પણ બાપુ વિજય તો એનો જ થાય. એક લખવું હોય તો લખી લેજો, કસોટી તો હોનાની જ થાય, લોઢાની ન થાય. અને લોઢું છે ને મણી કે મળે છે, હોનું તોલે મળે છે. સાચી વસ્તુની કિંમત થાય, પણ એને બાપુ ટકવું પડે, એને પરાજિત ન કરી શકે, પરેશાન કરી શકે. સત્ય હોય સત્ય જ હોય, લખી લેજો. એટલા જ માટે જલાની ઝૂંપડી આવીને અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે તારું બૈરું મને આપ. અને જલાએ બાપુ આમ બાવડું પકડીને આપી દીધું. કાલે બાપુ જોકે આપણે કાંઈ આવો અખતરો ન કરતા, કોઈ બાપુ બાપુ આવે તો આપણો મેળ જ માન માન પડ્યો હોય ને વળી પાછો અખતરો કરશું, ડખે ચડશે બધું. એક વાત મને એમાં યાદ આવી છે, એક વાત બનેલી હકીકત. એક જગ્યાએ એ ભાઈનું નામ મને આવડે છે ને બેનનું નામ એ આવડે છે ને ચિયા ગામના છે એ મને ખબર, પણ બોલાય નહીં, આ લાઈવ છે.
ઈ ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું કેદુનું પડ્યું છે ઘરમાં. એટલે બેનને એમ થયું કે આ પાપડ કેદુના પડ્યા છે, શેકી નાખું, મારો ઘરવાળો ખાશે ને હું ખાઈશ. પાપડ શેક્યા. ઘરવાળો આવ્યો વાડીએ, હાથ પગ ધોઈને જમવા બેઠો અને થાળી પીરસી અને એમાં એક બે પાપડ મૂક્યા એના વહુએ. હવે આ કપાતરના કટક્યા જો બોલ્યા વગરનો રહ્યો હતો તો સારું હતું, પણ એને ભગવાને કબૂતી હુજાડી. એ કે આ પાપડને ભાંગી દે, એની વહુને કે. તે એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. તે વહુ એ આજ ના, એ કે ખાવું હોય તો ખાવ, ન ખાવું હોય તો ભાંગી નથી દેવો. એ કે ભાંગી દેવો પડે. એ કે નથી ભાંગી દેવો. ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. અને આજે હો ભાંગલું ને ભાંગલું જ છે. હવે રોવે છે કે પતાવો ને પતે તો હવે શું પતે, તમારાથી પાપડ નો ભાંગે, બૈરા રહેતા છે. આપણા ગઢ કહેવત છે ને, તમારાથી શેકો પાપડનો. મેં કીધું આવું જ કહ્યું. આ એ કહેવત વર્ષોથી આપણે સાંભળી બધા. મને ક્યારેક ક્યારેક એકલો આવી કહેવત યાદ કરું ને તો મને એમ થાય શેકેલા પાપડ ન ભાંગે એવું કોઈ દી હોય, પણ ગઢે કેવું ગોઠ્યું. પણ આમને મને પુરવાર કરી દીધું કે આ ન ભાંગે ન જ ભાંગે. એટલે ઘર ભાંગી ગયું. એટલે આવો જ્યારેક મોકો હોય ને તો ડેલી આડી કરીને ઘરની વાત ઘરમાં રખાય, બહાર ન કઢાય, નકર દુખી થઈ જાય. એટલા જ માટે જલિયાણ બાપુ ઈશ્વરને કહે છે, નિમાધારી નર ને નારી એ હૈયા માત દી મતદારી નિમાદા એ હૈયા માત દી મતદારી એ હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું ભારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી.
તારી વાણી નો દૂધડી આ બધી તારી વાડી નો તું ધણી અને લીલી તું રાખજે મારા નાથ, ઈ વળતા માંથી બચાવજે. એ તેથી આડાઈ તું ધરજે. આ વચન માંગતા પ્રભુએ માંગ્યો, એ લેવા ટાણે મોમું લાગ્યું, કરવું હવે કેમ એનું, બુદ્ધિ ગઈ તી વેર મારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. જય હો જય હો. આ કાન કે સમયા કીધા કાન કે સમયા કીધા, એ વીરબાઈ ને દિલાસા દીધા, જાતે આવી માં વીરબાઈ ને ઊભી દીધા. જલિયા જોગી તે મારા જલિયા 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 જોગી તે મારા મારા મનના ક્યાં મારે.
રામ કિસી કો મારે નહીં, એ યેસુ પાપી નહીં મેનો आप आप मर जाता है, हाथ करके कूड़े का। करो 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 ए जीवड़ा धर्मनी भाई वातरा અંતરના પડદાર સ્વામી અળગા કરો ને સ્વામી સ્વામી એ જી તમ ઘરની બાઈ નાર આવું સીતાજી પૂછે રે એ શ્રી હરિરામ ને, આવું સીતાજી પૂછે રે શ્રી હરિરામ ને, સીતાજી પૂછે રે શ્રી હરિરામ, શ્રી હરિરામ, શ્રી હરિરામ. વાહ મોજ વાહ. બોલ ઋષિકેશ મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે આ ઉપર ચા પાણી આપજો. સાજિંદા મોજ કરે ઓ ભાઈ રણજીતભાઈ, ખરેખર આજ આનંદ કરાવ્યો. જમાવો જમાવો.